સુરત માનદરવાજા રિંગ રોડ સ્થિત ડોક્ટર આંબેડકરની પ્રતિમા પાસે કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે છવ્વીસમી નવેમ્બર ભારતનો બંધારણ દિવસ છે. આ દિવસે ભારતીય બંધારણને અપનાવવાની યાદમાં ઉજવવામાં આવે છે. આ વર્ષે આપણે ભારતીય બંધારણ અપનાવવાની પંચોતેરમી વર્ષગાંઠ ઉજવી રહ્યા છીએ. બંધારણ સભાએ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ બંધારણ સ્વીકાર્યું. બાદમાં તેને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયે ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરમાં રોજ એક નોટિફિકેશન બહાર પાડ્યું હતું. એવું કહેવામાં આવ્યું હતું કે છવ્વીસ નવેમ્બરને દર વર્ષે બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવશે. તેનો હેતુ નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવાના માર્ગ તરીકે ઉજવવાનો છે. આજે દેશભરમાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત માન દરવાજા રિંગ રોડ સ્થિત ડોક્ટર આંબેડકરની પ્રતિમા પાસે કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજ રોજ ભારત દેશનો બંધારણ દિવસ છે. ભારત દેશનું બંધારણ ઓગણીસો ઓગણપચાસ છવ્વીસમી નવેમ્બરના રોજ સરકારમાં રજૂ થયેલો અને તેનો અમલ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે કરવામાં આવેલો હતો. બાબા સાહેબ આંબેડકરજીના પ્રતિમા પાસે અમે આ પ્રતિજ્ઞા લેવા માટે આજે એકત્રિત થયા હતા. જે બંધારણના નિર્માતા, જે બંધારણના રચયિતા, આપણા બંધારણના જે મુખ્ય વિધાતા કહેવાય કહીએ તો ખોટું નથી, એવા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ સુરત શહેર કોંગ્રેસ સમિતિ અને તેમના તમામ આગેવાન મિત્રો, કાર્યકર્તાઓ, સાથીઓ સાથે આજે અમે આ બંધારણના રક્ષા માટે, આ બંધારણની સાથે કોઈપણ પ્રકારની સરકાર છેડછાડ કરે એવા ભય સતાવી રહ્યો હોય તેની સામે અમે પ્રતિજ્ઞા લીધી હતી. કારણ કે આ દેશમાં બે પ્રકારના કાયદાઓ અત્યારે નિર્માણ થઈ રહ્યા છે, એક ગરીબ કાયદો અને એક અમીરો માટેનો કાયદો. અને આપ જોઈ શકો છો કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જે અત્યારે ચંદ્રચૂડ, જેને આપણે ખૂબ મહાન, ખૂબ એને શું કહે કે ન્યાયનો વિધાતા કહેતા હતા, તે વ્યક્તિએ પણ એવું સ્ટેટમેન્ટ આપવું પડ્યું કે ચીફ જસ્ટિસ સુપ્રીમ કોર્ટના જજોએ રાજકારણમાં જોડાવવું ના જોઈએ. એ કંઈક કોઈક અંશે ઇશારો કરે છે. તો એવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ આ ગરીબોને ન્યાય આપવા માટે, તમામ જાતિ, ધર્મ, ભાષાને ન્યાય આપવા માટે એ લોકોના જે હકો અને અધિકારો છે એમાં કોઈ પણ પ્રકારનો છેડછાડ ના થાય તેની અમે પ્રતિજ્ઞા લીધી છે. અને આ સંદેશ અમે લોકોના ઘરે ઘરે જઈને પહોંચાડીશું કે અમે લોકો સાથે છીએ, ન્યાય સાથે છીએ, ધર્મ સાથે છીએ, જાતિ સાથે છીએ, છેવાડાના માણસ સાથે છીએ. અને એ માટે અમે આ એક પ્રતિજ્ઞા લીધી છે. અને તે આજે અમે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ અમે એની પ્રતિજ્ઞા લઈને આજે અમારો કાર્યક્રમ રાખેલો હતો. અને દર છવ્વીસમી નવેમ્બરના દિવસે અમે આ રીતે આવા પ્રોગ્રામો અને લોકો સુધી આ સંદેશો પહોંચાડવાનું કામ ખૂબ મોટે પાયે કરીશું.
કેટલા કાર્યકર્તાઓ જોડાયા છે?
નંબર ઓફ કાર્યકર્તાનું તો તમે વાત નહીં કરી શકો, પણ તમે જો પહેલાં આવ્યા હોત તો જોઈ શકાતો કે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હતા, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હતા.